સુરતના કતારગામ વિસ્તારમાં લાખોની મત્તાની હીરાની ચોરી કરનાર ત્રણ ઇસમોને ચોરી કરેલા તમામ મુદ્દામાલ સાથે કતારગામ પોલીસ તથા ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પ્રયાસથી પોલીસે આરોપીને પકડી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચિનુભાઈ ઝવેરીના કતારગામ જેરામ મોરારની વાડી, હરિકૃષ્ણા બિલ્ડિંગ B 60, ground floor, SP ડાયમંડના ખાતામાંથી દરમિયાન બે અજાણ્યા ચોર ઇસમે હીરાના ખાતામાં પ્રવેશ કરી ઓફિસના ટેબલના ખાનાનું લોક કરી ડુપ્લિકેટ ચાવી વડે ખોલી તેમાં ચોરી કરી હતી. જો કે પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 16 જૂન 2025ના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા 23,45,000ની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે.
Bureau report, Janadesh news.